મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્ટેટ ઇમરજન્સી બેઠક બોલાવી હતી અને આજથી જ યુદ્ધના ધોરણે રાહત તેમજ બચાવ કામગીરી હાથ ધરવા માટે આદેશ કર્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખાસ કરીને વડોદરા શહેર અને જિલ્લો, દેવભૂમિ દ્વારકા તથા જામનગર જિલ્લાઓમાં પાણીમાં ફસાયેલા લોકો માટે રાહત કામગીરીની અગ્રિમતા આપવા તાકીદ કરી છે. વડોદરામાં બચાવ રાહત કામગીરીનું માર્ગદર્શન કરી રહેલા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ પૂરની તથા લોકોના ઘરોમાં પાણી ભરાવાના કારણે ઊભી થયેલી પરિસ્થિતિથી મુખ્યમંત્રીશ્રીને વાકેફ કર્યા હતા. પૂરમાં જે લોકો ફસાયેલા છે તેમને પાણી ઓસરતા સુધી ફૂડ પેકેટ, પીવાના પાણીના પાઉચ તેમજ આરોગ્ય રક્ષક દવાઓ પહોંચાડવાની વ્યવસ્થા રાજ્ય સરકારની પ્રાયોરિટી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજથી જ આ બધી કામગીરી ક્રમશઃ શરૂ કરી દેવાના તેમજ જનજીવન ઝડપથી પૂર્વવત કરવાના ઉપાયો માટે સ્પષ્ટ સૂચનો કર્યા હતા. વડોદરા શહેર અને જિલ્લા માટે સુરત, આણંદ, ખેડા, ભરૂચ, છોટાઉદેપુર અને અમદાવાદથી મોટી સંખ્યામાં ફૂડ પેકેટ તથા પીવાના પાણીના પાઉચ પહોંચાડવા તેમણે આ જિલ્લાના વહીવટી તંત્રોને સૂચના આપી છે. જામનગર અને દેવભૂમિ દ્વારકામાં, રાજકોટ તથા સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓ જ્યાં વરસાદનું જોર ઘટી ગયું છે કે જ્યાં અટકી ગયો છે ત્યાંથી આવી સામગ્રી અને સાધનો મોબિલાઇઝ કરાશે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરમાંથી વીડિયો કોન્ફરન્સ યોજીને વરસાદ પ્રભાવિત વિસ્તારોની બચાવ રાહત કામગીરી તથા વરસાદી પાણીની સ્થિતિની સમીક્ષા કરી છે. ભારતીય હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાક સુધી રાજ્યમાં સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદની આગાહી કરી છે. તે સંદર્ભમાં આ વિસ્તારોના કલેક્ટરોને પણ સતર્ક તેમજ સજ્જ રહેવા મુખ્ય સચિવ રાજકુમારે આ બેઠક દરમિયાન જણાવ્યું હતું.